Audio Jungle. Audio Jungle.
નશામુક્ત ભારત અભિયાનના ભાગરૂપે મહીસાગર જિલ્લા સેવા સદન કમ્પાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટર અર્પિત સાગરના અધ્યક્ષસ્થાને નશામુક્તિ અંગેની સામૂહિક પ્રતિજ્ઞા લેવામાં આવી. આ પ્રસંગે જિલ્લા સેવા સદન અને જિલ્લા પંચાયત ભવન ખાતે કાર્યરત તમામ કચેરીઓના અધિકારીઓ અને કર્મચારીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નશામુક્ત સમાજના નિર્માણ માટેના શપથ લીધા હતા. આ સામૂહિક પ્રતિજ્ઞાનો મુખ્ય હેતુ સમાજમાં નશાના દૂષણ અંગે જાગૃતિ ફેલાવવાનો અને યુવાનોને વ્યસનથી દૂર રહેવા પ્રોત્સાહિત કરવાનો છે. કલેક્ટર કચેરી ખાતે જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી મૈત્રીબેન, જિલ્લા શિક્ષણ અધિકારી સહિત કર્મચારીઓ નશામુક્ત અંગેની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. અનિકેત જોશી, મહીસાગર.